થરાદના રાહ ખાતે પીએમ સૂર્ય ઘર અને ખાનગી હોટલના લોકાર્પણ પ્રસંગે પહોંચેલા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં રાહને તાલુકા મથક બનાવવા તરફ સ્પષ્ટ ઇશારો કર્યો છે. આજે રાહ ખાતે પીએમ સૂર્ય ઘર અને ખાનગી હોટલના લોકાર્પણ માટે પહોંચેલા શંકર ચૌધરીએ ઉપસ્થિત લોકોને સંબોધતા જણાવ્યું છે કે મુખ્ય સેન્ટર રાહ બની રહ્યું છે, એટલે તમારા બધાનું જે સપનું છે એ સપનું સાકાર કરવું છે. એની અલગ અલગ તૈયારીઓ હોય એ બધી તૈયારીઓ થઈ રહી છે. તેમના આ નિવેદનની રાહ અને આસપાસના ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમણે થરાદના વિકાસની વાત કરતા ઉમેર્યું હતું કે જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા લાગ્યું, એના રસ્તા બન્યા, હોસ્પિટલ બની અને બીજી બધી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે જાહેરનામું પણ પડી જશે, એટલે એની તૈયારી અને પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને. તેમના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે રાહને તાલુકા મથક બનાવવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં આ અંગે સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ રાહ ખાતે પીએમ સૂર્ય ઘર યોજના અને એક ખાનગી હોટલનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે રાહના વિકાસ અંગે આશા વ્યક્ત કરી હતી અને સ્થાનિક લોકો સાથે સંવાદ પણ કર્યો હતો. તેમના આ નિવેદનથી રાહ હવે થરાદ તાલુકાના એક મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે વિકસિત થશે તેવી આશા બંધાઈ છે.
ચાલુ થઈ ગયું છે, ટેન્ડર પેન્ડર બધા અપાઈ ગયા છે, તો એ સીધો મોટો રોડ થશે એટલે મેસરા બાજુ ત્યાં જવું હોય તો સીધું ત્યાંથી નીકળાય ખોડા સુધી, તો એ પણ રસ્તો આખો પહોળો થશે. અહીંથી આવવા જવાનું સેન્ટર, મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે અને તમારા બધાનું જે સપનું છે એ સપનું પણ આપણે સાકાર કરવું છે. અને એના માટેની તૈયારીઓ અલગ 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 તૈયારીઓ હોય, એની અલગ અલગ બધી તૈયારીઓ અત્યારે થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા માટે એના રસ્તા બન્યા, એનું દવાખાનાનું, એની બાકી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે એનું જાહેરનામું પણ પડશે. તો એની તૈયારી પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને, તો એનું પણ તૈયારી અને પ્લાનિંગ બની રહ્યું છે. તો ભવિષ્યમાં અહીંયા પણ થરાદ પણ ધબકતું થાય, ધમધમતું થાય, મોટું સેન્ટર બને અને બધા આજુબાજુના લોકો હટાણું કરવા અહીંયા આવે અને કામકાજ માટે બધા અહીંયા આવે અને વિકાસ માટેનું એક સેન્ટર બને, એની તૈયારીઓ થઈ ગઈ છે. આપણે બધા એ કામને આગળ વધારીએ. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. યુજીવીસીએલના અધિકારીઓને પણ અભિનંદન.